બુલેટિનની શરૂઆત કરીશું Jamnagar સ્થિત ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી હેઠળ આવતી સંલગ્ન કોલેજોમાં તાજેતરમાં જ કરવામાં આવેલી તપાસમાં મહત્વના તારણો પણ સામે આવ્યા છે અને આ યુનિવર્સિટી હેઠળ કુલ 31 કોલેજો કાર્યરત છે, જેમાંથી 8 કોલેજો નિયમોનું પાલન કરતી ન હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ તપાસ બાદ નિયમોનું ઉલ્લંઘન કરતી કોલેજો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને જેમાં ઇન્સ્પેક્શનના પરિણામે એક કોલેજ ધન્વંતરી આયુર્વેદ કોલેજનું વર્ષ 2025 અને 26 માટેનું એફિલિએશન રદ કરવાની ફરજ પડી છે. આ ઉપરાંત અન્ય 8 કોલેજોમાં વિદ્યાર્થીઓના દાખલામાં 5%નો ઘટાડો કરવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે.
એ તમામ કોલેજોમાં ઇન્સ્પેક્શન કરેલું હતું. તમને ખ્યાલ જ છે કે આયુર્વેદ અથવા તો મેડિકલ વ્યવસાય સાથે સંકળાયેલા કોઈ પણ ટીચિંગ ઇન્સ્ટિટ્યૂટ છે એને ત્યાં ઓપીડી અને આઈપીડી હોવી ફરજિયાત છે અને તો જ એને માન્યતા મળે છે. અમને એવું ધ્યાનમાં આવ્યું કે ઘણી બધી ઇન્સ્ટિટ્યૂટ એવી છે કે જેની અંદર ઓપીડી અથવા તો આઈપીડી છે જ નહીં, સફિશિયન્ટ પ્રમાણમાં પેશન્ટ જ નથી. તો જો પેશન્ટ્સ ન હોય તો એ અન્વયે એના વિદ્યાર્થીઓ તૈયાર થાય, એ લોકોને પેશન્ટ્સ જોયા જ ન હોય તો એના હાથમાં આપણે આરોગ્યની જવાબદારી આપવાની થાય.
સંવાદદાતા અર્જુન જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. અર્જુન, ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી હેઠળની આવતી જે અન્ય કોલેજો છે તેમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને અન્ય મોટા ખુલાસા થાય તેવી પણ શક્યતા છે, શું છે વિગતો?
બિલકુલ લખમા, જે રીતે ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીની વિજિલન્સની જે રાજ્યભરમાં જે કાર્યવાહી થઈ રહી છે તેમાં ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી દ્વારા જે હેઠળ જે કુલ 32 જેટલી જે કોલેજો છે તે આવેલી છે. આયુર્વેદિક યુનિવર્સિટી દ્વારા રાજ્યભરની તમામ કોલેજોમાં જે ઇન્સ્પેક્શન જે છે તે હાથ ધરવામાં આવ્યું હતું, જેમાંથી 8 કોલેજોમાં જે નિયમો અનુસાર જે કાર્યરત ન હોવાનું જે છે તે સામે આવ્યું છે. તેમાં ઓપીડી અને આઈપીડી સહિતની જે સુવિધાઓ જે છે તે હોવી જોઈએ તે હતી નહીં. તેને કારણે જે ત્યારે હાલ જે નિયમોનું કડક પાલન કરાવવા માટે જે ત્યારે હાલ કોલેજો સામે જે છે તે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેમાં Jamnagar ની જે કોલેજ છે તેનું વર્ષ 2025-26નું જે એફિલિએશન જે છે તે રદ કરવામાં આવ્યું છે અને સાથે સાથે મહીસાગરની એક આયુર્વેદિક કોલેજની માન્યતા જે છે તે રદ કરવામાં આવી છે. પંચમહાલ, અમરેલી, ખેડા, ગાંધીનગર, મહેસાણા, સુરેન્દ્રનગર અને રાજકોટની એમ કુલ 8 કોલેજોની 57 સીટ જે છે તે ઓછી કરવામાં આવી છે. કોલેજોમાં અનેક ખામીઓ જે છે તે સામે આવી છે. ઘણા સમયથી આ ઇન્સ્પેક્શન જે છે તે કરવાનું જે ગુજરાત યુનિવર્સિટી જે છે તે વિચારી રહ્યું હતું અને ત્યારબાદ અત્યારે હાલ જે ઇન્સ્પેક્શન જે હાથ ધરવામાં આવ્યું છે ને અત્યારે હાલ જે આ કોલેજો વિરુદ્ધ જે કડક જે કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે અને હજુ પણ જે ઘણા બધા મોટા ખુલાસાઓ જે છે તે આ બાબતને લઈને થઈ શકે છે તેવી અત્યારે હાલ જે શક્યતાઓ જે છે તે વર્તાઈ રહી છે. લગમાં.
જી અર્જુન, આભાર.